ભચાઉ ખાતે જીગ્નેશ દાદાના વ્યાસપીઠે શ્રીમદ્ ભાગવત સપ્તાહ કથા યોજાશે. ભચાઉ ખાતે યોજાનારા ભાગવત કથાની વ્યવસ્થાની તૈયારીને આખરી ઓપ. ભચાઉના ઐતિહાસિક કરગરીયા મહાદેવ મંદિર ખાતે યોજાનાર ભાગવત સપ્તાહની કથાની તૈયારી ભચાઉ શહેરના સમસ્ત સેવકો દ્વારા તડામાર તૈયારીઓ ચાલી રહી છે. પોથીયાત્રા શહેરના મુખ્ય માર્ગો પરથી વાજતે ગાજતે સમસ્ત સમાજો દ્વારા સામૈયા થશે તેમજ કથા દરમિયાન અનેક સાધુ સંતોનું આગમન થશે તેમજ રાસ ગરબા, સંતવાણી તેમજ ભવ્ય લોકમેળો યોજાશે. દરરોજ એકવીસ દિવસ સુધી ભાઈઓ બહેનો તથા સાધુ સંતો દ્વારા અખંડ રામધૂન ચાલી રહી છે. રીપોર્ટ અલ્પેશ પ્રજાપતિ, ભચાઉ દ્વારા.
સીતારામ. ભચાઉ શહેર અને તાલુકા દ્વારા શ્રીમદ ભાગવત કથાનું આયોજન અને આપણા જીતુડિયા હનુમાનના મહંત શ્રી જેતપુર રામદયાલ બાપુ, ચેલિયાની જગ્યાના મહંત શ્રી નાના બાપુ અને સમિતિના બધા આગેવાનો. ભચાઉ એક આ કરગરિયું ધામ એટલે ઐતિહાસિક ધામ છે. ભચાઉ શહેર અને તાલુકાના અહીંયા પિંડની વિધિ થાય છે. સામે છે એ કરગરિયા ધામને મંદિર છે, ત્યાં કુંડ છે અને ઐતિહાસિક અહીંયા ગ્યાજીમાં અને સિદ્ધપુરમાંનો ઇતિહાસ છે. અહીંયા પિંડની વિધિ થાય છે બધા સમાજોની. એટલે આ એક પિતૃ માટેની કથા છે અને સર્વે સમાજોની પોથી પણ રાખેલી છે. એના અલગ અલગ સમાજના રોજ એના જેટલી પાંખડી હશે એ અલગ અલગ પૂજા કરશે અને ખૂબ મોટું એક ઓગણીસ તારીખના ભગવાનની પોથી યાત્રા નીકળવાની છે. એની અંદર પણ આખી સમાજોની એકોકી પોથી આપવાની છે અને ત્યાં મઠજી ઐતિહાસિક આપણું મઠ કહેવાય માંડવી ચોક, ત્યાં શિવના મંદિર દાદાના મંદિરથી પોથી યાત્રા નીકળશે અને જૂના બસ સ્ટેન્ડ થઈને જૂનાવાડા થઈને મહાદેવના મંદિર સુધી આ પોથી યાત્રા સંતો હશે, હજારોની સંખ્યામાં સંત સંતો પણ અહીંયા પધારવાના છે. બાપુ ખૂબ નાના બાપુ મહેનત કરી રહ્યા છે અને લગભગ તો અમદાવાદના પછી જગન્નાથના જ્યાં જ્યાં શંકરાચાર્ય છે પીઠાધિક બધા આવવાના છે અને બાપુને હું ધન્યવાદ આપું છું કે ભચાઉ શહેરમાં એક આ મોટું ભગીરથ આયોજન કર્યું છે, એ બદલ હું એમને આભાર માનું છું.
આખા ભારતમાંથી સાધુ સંતો, મહંતો, મહામંડલેશ્વરો, જગતગુરુ, તમામ સંપ્રદાયના સંતો મહંતો, તમામ સંપ્રદાયના સમાજના વ્યક્તિઓ, તમામ જાતિના માણસો, બધા તમામ સનાતન ધર્મના જે પણ અનુયાયી છે બધા આમાં જોડાશે. પ્લસ અહીંયા આનંદ મેળાને પણ આયોજન રાખવામાં આવ્યા છે. સતત ભોજનશાળાની વ્યવસ્થા કરવામાં આવી રહ્યા છે. લાખો માણસો જમે એનાથી પણ વધારે સગવડતા કરવામાં આવી રહ્યા છે. સ્વચ્છ પાણી પીવાની છાશ કેન્દ્ર, ચા કેન્દ્ર, દવા મેડિકલ કેન્દ્ર ઇત્યાદિ અનેક પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી રહ્યા છે. નાના બાળકો કોઈ પણ પ્રકારથી એને કંઈ કષ્ટ ન થાય એટલે દૂધ કેન્દ્ર પણ વ્યવસ્થા કરવામાં આવી રહ્યા છે. બાળકોને આનંદ મળે એના હિસાબે આનંદ મેળાને પણ આયોજન કરવામાં આવી રહ્યા છે.
બ્લડ ડોનેશન પણ કેમ્પ આયોજન કરવામાં આવશે. પ્લસ ગાયો માટે નીંદ, પક્ષી માટે જે ચન કહેવાય, ક્રિયા કીડીઓ માટે કન ઇત્યાદિ તમામ, એક પણ પેલું એવી વસ્તુ નથી જેને અમે નોંધ લેતા નથી. તમામ પ્રકારની વસ્તુને ખૂબ ખૂબ સારી રીતે પાર પાડવામાં આવશે એવી ખાતરીપૂર્વક બધા મહેનત કરી રહ્યા છે.